ભરૂચની કવયિત્રી કિરણબેન જોગીદાસ રોશનના પ્રથમ ગઝલ સંગ્રહ ક્યાં ખબર હતીનું વિમોચન કરાયું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે અવની ફાઉન્ડેશન અંકલેશ્વરના સેક્રેટરી રસીલાબેન પટેલની ઉપસ્થિતિમાં ભરૂચની કવયિત્રી કિરણબેન જોગીદાસ રોશનના પ્રથમ ગઝલ સંગ્રહ ક્યાં ખબર હતી વિમોચન સમારોહ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે ગઝલ સંગ્રહ ક્યાં ખબર હતી વિમોચન કરવામાં આવ્યું હતું. આ વિમોચનના કાર્યક્રમમાં પ્રખ્યાત કવિ ડોક્ટર રઈસ મણિયાર, પ્રખ્યાત ગીતકાર શ્રી કૃષ્ણ દવે, વડોદરાના કવિ ભરત ભટ્ટ પવન, સુરતના કવિ કિરણસિંહ ચૌહાણ, નર્મદા ચેનલના ડિરેક્ટર ઋષિ દવે, નારાયણ વિદ્યાવિહારના પ્રિન્સિપાલ મહેશભાઈ ઠાકર, ધીરેન જોગીદાસ અને અંકલેશ્વરના ઉદ્યોગપતિ નરેશભાઈ પૂંજારા ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કવિ સંમેલન પણ યોજાયું હતું. કિરણબેન જોગીદાસના ગઝલ સંગ્રહ અંગે રઈશ મનિયારે પ્રકાશ પાડ્યો હતો. કવિ સંમેલનમાં કિરણબેન જોગીદાસે પોતાની ગઝલો રજૂ કરી હતી, તો કૃષ્ણ દવે તેમના ગીતો દ્વારા બધાને મંત્રમુગ્ધ કર્યા હતા. અન્ય કવિઓએ પણ પોતાની ગઝલો રજૂ કરી હતી.
છુપાવી કે જ્યારે ભીતર વાત છુપાવી, દર્પણ સામે જાત છુપાવી ને ખુરશી છોડી નીચે બેઠા. એમને ખબર છે કે આ ખુરશી કાયમની નથી. કે ખુરશી છોડી નીચે બેઠા, એ રીતે ઓકાત છુપાવી, એ રીતે ઓકાત છુપાવી. અને આપણને બધાને ગમે એવો શેર કે ક્યાંક ગરીબી ખુલ્લી પડશે, કે ક્યાંક ગરીબી ખુલ્લી પડશે, તેથી મેં સોગાત છુપાવી, તેથી મેં સોગાત છુપાવી. ને એક શ્રદ્ધા એમની કવિતામાં મને કાયમ દેખાય છે, શ્રદ્ધાનું કિરણ, કે બધાએ રાહના પથ્થર સદા અડચણ નથી હોતા, બધાએ રાહના પથ્થર સદા અડચણ નથી હોતા, કદી એક ઠેસ પણ રસ્તા ઘણા નવતર બતાવે છે.